આજે 17મી જુલાઈ 2024 બુધવાર અને દેવશયની એકાદશીના પરમ પવિત્ર દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા, કોટી થયા કલ્યાણ. ઉધારો ન રહ્યો એહનો, પામ્યા પ્રભુ પ્રગટ પ્રમાણ. ભાગ્ય જાગ્યા રે આજે જાણવા. વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામીનું આ પદ પ્રાપ્તિના મહિમાનું આ પદ છે. બ્રહ્મસ્વરૂપ યોગીજી મહારાજે 1985ની 55ની સાલમાં ભાવનગર પધાર્યા હતા, ત્યારે ત્યાંના રાજા કૃષ્ણ કુમારસિંહ મહારાજની સમક્ષ ત્યાંના ટાઉન હોલની અંદર આ કીર્તનનું ગાન કરી અને ભગવાનની પ્રાપ્તિના મહિમાની ખૂબ અદ્ભુત વાતો કરી હતી. દુનિયાની અંદર હજારો અને લાખો લોકો ભગવાનનું ભજન તો જરૂર કરે છે, પણ શ્રીજી મહારાજે વચનામૃતમાં કહ્યું, ભગવાન ભજવાની સૌને ઈચ્છા છે, પરંતુ સમજણમાં ફેર છે. પ્રત્યક્ષ અને પ્રગટ ભગવાન મળ્યા પછી પણ એમાં પ્રતીતિ નથી આવતી, એમાં નિષ્ઠાની ગાંઠ બંધાતી નથી, મનુષ્યભાવ આવ્યા કરે છે. ભજન કરવા છતાં પણ, ધર્મ નિયમનું પાલન કરવા છતાં પણ અહોનિશ આપણને આનંદ નથી રહેતો. કેફમાં અને અલમસ્તાઈમાં નથી રહેવાતું. અંતર સૂનું સૂનું થઈ જાય છે. એની પાછળનું કારણ એટલું જ છે કે પ્રગટ ભગવાન મળ્યા એના મહિમાનો આપણે વિચાર નથી કરતા. એટલા માટે અનાદિ અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની પહેલા પ્રકરણની પહેલી વાતમાં આપણને સૌને આદેશ આપ્યો, ભગવાન અને સાધુના મહિમાની વાતો નિરંતર કરવીને સાંભળવી. એણે કરીને જીવ બળિયો થાય છે, નિર્બળતા ચાલી જાય છે મહિમાનો વિચાર ઓછો છે અને બાહ્ય સાધના વધારે છે. પ્રાપ્તિ થઈ એનો મહિમાનો વિચાર મહંત સ્વામી મહારાજે આજ્ઞા કરી કે દરરોજ આંખો બંધ કરી એકાંતમાં બેસીને 15 મિનિટ માટે મહિમાનો, પ્રાપ્તિના મહિમાનો વિચાર કરવો. આપણા ભાગ્ય જાગ્યા છે. સામાન્ય કક્ષામાં આપણે ઉદાહરણ તરીકે જોઈએ, દુનિયામાં ઘણા ઘણા બગીચાઓ છે. ઘણા ઘણા બગીચાઓની અંદર ઘણા ઘણા પ્રકારના ફૂલ તૈયાર થાય છે. ઘણા રમણીય હશે, સુંદર હશે, મુલાયમ હશે, સુગંધીમાન હશે. એ તમામ ફૂલોમાં કેટલા ચૂંટાય છે? કેટલાક તો ચૂંટાયા વગર ત્યાં ત્યાં ડાળીમાં મુરઝાઈને નીચે ખરી પડે છે. અને ચૂંટાયા પછી એવા ઘણા ઘણા ફૂલો હશે કે વરકન્યાના ગળામાં હાર બનીને બેસશે. કોઈ માણસ મૃત્યુ પામ્યો હોય એના મૃત શરીર ઉપર એને મૂકવામાં આવે. કોઈ વળી શોખીન માણસ હોય એ ગુલાબને લઈને પોતાના કોટના ખિસ્સામાં શોભામાં અભિવૃદ્ધિ કરવા માટે વાપરશે. ઘણા ફૂલો એવા હશે કે કોઈ શિવજીના શિવલિંગ ઉપર, કોઈ રાધાકૃષ્ણના મંદિરમાં, કોઈ સિયારામના મંદિરમાં બહુ ઓછા ફૂલ હશે કે એ ફૂલ ભગવાન અક્ષર પુરુષોત્તમ મહારાજના ચરણ કમળ સુધી પહોંચ્યો હોય, એમના કંઠમાં હાર બનીને બિરાજમાન થયા હોય, વ્યવસ્થિત છડી બન્યા પછી ભગવાનના કરકમળની અંદર શોભા દેતા હોય, એવા કેટલા? એ વિચાર કરીશું ત્યારે ખ્યાલ આવશે. અનંત કોટી બ્રહ્માંડમાં અનંત કોટી જીવાત્માઓ છે અને અનંત કોટી બ્રહ્માંડમાં ઘણા ઘણા મૃત્યુલોક છે, એની અંદર અનંત કોટી મનુષ્યો પણ છે. એ બધાને બાજુ પર મૂકીએ ભારતની અંદર ને દુનિયાની અંદર જે મનુષ્ય છે એક એક ફૂલ ગણી લો. કોઈ બંગલામાં રહેતા હશે, ઝૂંપડામાં રહેતા હશે, સત્તાધીશ હશે, પૈસાવાળા હશે, એમાંના કેટલા મનુષ્યોને આવા ભગવાન પ્રગટનો યોગ થયો?
કેટલા મનુષ્યોને ભગવાનના ચરણ કમળનો સ્પર્શ કરવાનો લાભ મળ્યો, દર્શન કરવાનો લાભ મળ્યો? કેટલા મનુષ્યોને ભગવાને પોતાના માન્યા? આ વિચાર કરીએ ત્યારે આપણને ખ્યાલ આવશે, ઘણા બધા, ઘણા બધા લોકોને કંઈ પણ પ્રાપ્તિ થાય, કંઈ પણ મળે તો તરત જ એના માટે કહેવામાં આવે કે you are very very lucky. પરંતુ આવા કોઈ લક્કી ભગવાન મળ્યા એનાથી કોઈ મોટો લક્કી નથી. ભગવાન અને સંત ઓળખાણા એમાં દુનિયાના સાધન માત્ર આવી ગયા. શાસ્ત્રમાં લખાયેલા સાધન, તમામ તપશ્ચર્યા વગેરે આવી ગયા. ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે તપ કરીને મરી જાય, બળી જાય તો પણ ભગવાન તેડવા ના આવે. ભગવાને એવી કૃપા કરી, આપણા જેવા થયા, જેનો અતિ અપાર અતિ અપાર મહિમા છે, જેના મહિમા માટે વેદો, ઋષિમુનિઓ, મહાપુરુષો નેતિ નેતિ કરીને પુકારે છે. નિગમ નિરંતર નેતિ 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 કરી ગાવે, પ્રગટને પરમાણી રે. સ્વામિનારાયણનું સ્મરણ કરતા અગમ વાત ઓળખાણી રે. સ્વામિનારાયણનું સ્મરણ કરતા. પ્રમુખ સ્વામી મહારાજ ઘણી વખત કહેતા, ઉપર અક્ષરધામમાં મહારાજ બેઠા છે તે દેખાતા નથી અને સામે બેઠા છે તે મનાતા નથી. ભગવાન તો મળ્યા છે, પણ આપણે આપણા પોતા જેવા સમજીએ છીએ, મનુષ્ય ભાવની દ્રષ્ટિથી જોઈએ છીએ. ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે આ સાધુ આ લોકના નથી, આ તો પરદેશી સાધુ છે. સ્વામીએ એ પણ કહ્યું કે તમારા બધાના દેહ 5-50 વર્ષમાં પડી જશે અને હું તો ચિરંજીવી છું. અમને બીજું કંઈ આવડતું નથી, અમને તો એક જન્મ મરણનો રોગ ટાળતા આવડે છે. આવા સંત અને આવા ભગવંત આપણને મળ્યા. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા, થયા કોટી કલ્યાણ. જીવ કોટીમાંથી બ્રહ્મ કોટીમાં મૂકી દીધા. યોગી બાપાએ ભાવનગરના ટાઉન હોલમાં આ વાત કરી. જો ભગવાન ન મળ્યા હોત તો આપણે 17ના ભાવમાં ક્યાંય વેચાતા હોત.
આપણને આપણા મહિમાની ખબર નથી કે આપણે કોણ છીએ. આપણા કપાળમાં તિલક ચાંદલો કોનો છે, ગળામાં કંઠી કોની છે, જબાન ઉપર નામ કોનું ઉચ્ચારાય છે, એનો વિચાર આપણને આવતો નથી. એટલા માટે સ્વામી આપણને આ પદની પહેલી પંક્તિઓ દ્વારા ટકોર કરે છે, હૃદયના દરવાજા ખોલી આપે છે. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા, થયા કોટી કલ્યાણ, થયા કોટી કલ્યાણ, ઉધારો ન રહ્યો એહનો, પામ્યા પ્રભુ પ્રગટ પ્રમાણ, પામ્યા પ્રભુ પ્રગટ પ્રમાણ. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. આના ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે બેંગ્લોરથી pdshastri ના. જય સ્વામિનારાયણ. હેપી હેપી એકાદશી. આજથી ચાતુર્માસનો પ્રારંભ થયો છે. આપણને જે કંઈ વ્રત નિયમ કરવા માટેની આજ્ઞા બાપા તરફથી મળી છે એ આપણે સારી રીતે પાળી શકીએ એવી એમના શ્રીચરણમાં પ્રાર્થના. જય સ્વામિનારાયણ.